હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે Ideal swadhaypothi dhoran 8નો Gujarati નો 17મો પાઠ લાવી રહ્યા છીએ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે, તેથી એ પણ સ્ટડી માટે અમારા વિડીયોનો ઉપયોગ કરી શકે. તો ચાલો આજે આપણે 17મા પાઠનું પહેલાં નામ જાણી લઈએ. તો કે ચિત્ત તું શીદને ચિંતા ઘરે, એનો પ્રકાર છે પદ અને ભજન, અને એના લેખક કોણ છે? તો કે દયારામ. ચાલો હવે એના વિકલ્પનું સોલ્યુશન આપણે નીચે જોઈએ. પહેલો વિકલ્પ છે ચિત્ત તું શીદને ચિંતા ઘરે, કાવ્યના કવિનું નામ જણાવો. તો એનું નામ એમાં આવશે દયારામ. જે આપણે હમણાં જોયું કે લેખક કોણ, કવિ કોણ છે? તો કે કવિ કોને ચિંતા ન કરવાનું કહે છે? તો કે ચિત્તને. સ્થાવર સંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે, સાચો અર્થ ધરાવતો વિકલ્પ જણાવો. તો કે માયા સર્વત્ર હોવાથી સાચા ખોટાની પરખ કરવી મુશ્કેલ છે. ચોથું છે અહીં કવિ કોનું સ્મરણ કરવાનું કહે છે? તો કે શ્રી કૃષ્ણચંદ્રનું. પછી છે તું અંતર ઉદ્ગે ઘરે તેથી કારસ સુસરે, સાચો અર્થ ધરાવતો વિકલ્પ જણાવો. તો કે તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કંઈ થતું નથી. પછી છે થનાર વસ્તુ કેવી રીતે થાય છે તે કયા ઉદાહરણ દ્વારા કવિ સમજાવે છે? તો કે શ્રીફળના પાણી ભરાય તેમ. સાતમો વિકલ્પ છે જેનું જેટલું જે જયમ કાઢે તે તેને કર ઠરે, સાચો અર્થ આપણે કહેવાનો છે. તો કે જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. આઠમો વિકલ્પ છે તારું ધાર્યું થતું હોય તો સુખ સંચે દુઃખ હરે, તો એમાં આવશે જો તમારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું ભેગું કરે અને દુઃખને દૂર કરે. ચાલો હવે આપણે નીચેની ખાલી જગ્યા જોઈએ. પહેલું છે સ્મરણ કર શ્રી કૃષ્ણચંદ્રનું જન્મ મરણ, ખાલી જગ્યા હરે, તો કે ભય. ખાલી જગ્યા માસ પ્રાણી શ્રી કૃષ્ણનું ધ્યાન ગર્ભમાં ધરે, તો કે 9. ધણીનો ધાર્યો મનસુબો ખાલી જગ્યા બ્રહ્માથી નવ ફરે, તો કે હર. જેવો જંત્ર બજાવે જંત્રી તેવો ખાલી જગ્યા નિસરે સ્વર. રાખ ભરોસો ખાલી જગ્યાનો દયા સિદ્ધને ડરે, તો કે રાધાવર. હવે નીચેના મેં ખરા ખોટા આપેલા છે, તમે એમાંથી જોઈને પણ લખી શકો છો. તો હવે આપણે નીચે એક એક વાક્યના પ્રશ્ન જવાબ જોઈ. તો કે ચિત્ત તું શીદને ચિંતા ધરે પદમાં કવિ કોને પોતાના ઈષ્ટદેવ માને છે? તો કે શ્રી કૃષ્ણને. માયાનું બળ ક્યાં ક્યાં અસર કરે છે? તો કે સ્થાવર, જંગમ, જળ અને ચેતન બધે માયાનું બળ અસર કરે છે. હવે ત્રીજો છે પ્રશ્ન, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય? તો કે જન્મ મરણને ભય દૂર થાય છે. ચોથું છે 9 માસ સુધી ગર્ભમાં પ્રાણીની સંભાળ કોણ રાખતું હશે? તો કે 9 માસ સુધી ગર્ભમાં પ્રાણીની સંભાળ શ્રી કૃષ્ણ રાખતા હશે. પાંચમું છે લખ 84 એટલે શું? તો કે લખ 84 એટલે 84 લાખ. સૃષ્ટિ પર 84 લાખ પ્રકારના જીવો છે, એટલે કે 84 લાખ યોની છે. મનુષ્યએ આ તમામ યોનિમાંથી પસાર થવું પડે છે. ચાલો, હવે આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. છઠ્ઠો પ્રશ્ન છે, માણસે અંતમાં ઉદ્વેગ અને ઉચાટ કેમ ન રાખવો જોઈએ? તો કે કારણ કે તેનાથી કોઈ જ કામકાજ થઈ જતા નથી. સાતમું છે, કવિના મતે આપણે કયું અજ્ઞાન રાખીએ છીએ? તો કે કવિના મતે આપણે પોતાનું ધાર્યું થશે તેવું અજ્ઞાન રાખીએ છીએ. અહીં ચિત્ત તું સિદ્ધ ને ચિંતા ધરે પદમાં રાધા વર એટલે કોણ? તો કે અહીં ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે પદમાં રાધાવર એટલે ભક્ત રાધાજીના સ્વામી શ્રી કૃષ્ણ. દયા સિદ્ધને ડરે પંક્તિમાં કવિ કોને ડરવાની ના પાડે છે? તો કે દયા સિદ્ધને ડરે પંક્તિમાં કવિ દયા એટલે કે દયારામ પોતાની જાતને ડરવાની ના પાડે છે. હવે બે ત્રણ વાક્યના પ્રશ્ન જવાબ જોઈએ. પહેલું છે એમાં ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? તો કે માણસનું ચિત્ત હંમેશા ચિંતા કરતું હોય છે, પરંતુ ચિંતા કરવાથી કોઈ જ ફાયદો થતો નથી. જે થાય અને થવાનું છે તેમાં ઈશ્વરની મરજી જ ચાલે છે. આ વાત સમજાવવા માટે ચિત્ત શું સિદ્ધને ચિંતા ધરે એવું કહેવામાં આવ્યું છે. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે કાવ્યમાં કોના પર ભરોસો રાખવાનું કહ્યું છે, શા માટે? તો કે એટલે કે રાધાજીના સ્વામી શ્રી કૃષ્ણ પર ભરોસો રાખવાનું કહ્યું છે, કારણ કે ઉપનિષદમાં કહેવાયું છે કે તેમ જે થવાનું છે તે અણધાર્યું થવાનું છે, માટે વ્યર્થ ચિંતા ન કરવી અને કૃષ્ણ પર શ્રદ્ધા રાખવી. તેમને જે કરવું હશે તે કરશે. કોઈ બાબતની ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ શકે કેમ? તો કે કોઈ બાબતની ચિંતા ઉદ્વેગ અને ઉચાટ કરવાની સમસ્યા હલ થઈ શકતી નથી, કારણ કે આ પદમાં સમજાવ્યા પ્રમાણે ધાર્યું ધણીનું એટલે કે પરમેશ્વરનું થાય છે. તેમને જે કરવું હશે તે જ કરશે, એટલે એમણે જે નક્કી કર્યું હશે તેમાં કોઈ ફેરફાર કરી શકતો નથી. ચોથું છે, જેનું જેટલું જે જયમ કાઢે તે તેને કર ઠરે, એમાં ફેર પડે નહીં, કોઈથી સિદ્ધ કૂટાય તું મરે. એનો ભાવાર્થ છે તો કે જેને જેટલું જ્યારે જે સમયે મળવાનું હશે તે તેને ચોક્કસપણે મળશે, તેમાં કોઈ ફેરફાર કરી શકે તેમ નથી. તો પછી શા માટે ચિંતા કરીને કે દુઃખી થઈને કૂટાઈ મરવું? આ પંક્તિમાં કવિ સમય અને નિયતિની સર્વોપરિતા દર્શાવે છે અને મનુષ્યને સમજાવે છે કે ખોટી ચિંતા કરવી વ્યર્થ છે. તારું ધાર્યું થતું હોત તો સુખ સંચે દુઃખ હરે, આપ તણું અજ્ઞાનપણું એ મૂળ વિચારે ખરે. પછી કહેવામાં આવ્યું છે કે આપણું ધાર્યું થતું હોત તો આપણે સુખ જ ભેગું કરત અને દુઃખને દૂર કરી દેત, પણ એ આપણું અજ્ઞાન છે. એ વાતને મૂળમાંથી જ વિચારવા જેવી છે કે અહીં ઈશ્વરની મરજી મુજબ જ બધું થાય છે, આપણું કંઈ જ ધાર્યું થતું નથી. ચિંતાના કારણે દૂર કરવા શું કરવું જોઈએ? તો કે ચિત્ત તું શીદને ચિંતા ધરે કાવ્ય મુજબ ચિંતાના કારણે દૂર કરવા માટે આપણે સઘળું ઈશ્વર પર છોડી દેવું જોઈએ, તેના પર ભરોસો રાખી તેને આધીન થઈ જવું જોઈએ, જેની ઈચ્છામાં આપણી ઈચ્છા ભેળવી દેવી જોઈએ. હવે નીચે તમને પ્રશ્નના ઉત્તર આપેલા છે. જેવું ટૂંકમાં ઉત્તરમાં નાના પ્રશ્નમાં જેવું તેવું જ આમાં તમને હશે. નીચે તમને કાવ્ય પંક્તિ પૂર્ણ આપેલી છે. તમે પાઠ્યપુસ્તકમાંથી પણ જોઈને કરી શકો છો અથવા વિડીયોમાંથી પણ જોઈને લખી શકો છો. ચાલો, નીચે છે માગ્ય મુજબમાં શબ્દ યાદીમાં જુદા પડતા શબ્દને છેકો મારો. તો કે હવે ચિંતા, દુઃખ, ફિકરને કાળજીમાં દુઃખ નોખું પડે છે એટલે એના ઉપર ચેકો, એવી રીતના અલગ અલગ કરવાના છે. પછી નીચે છે શબ્દકોશ ઉપયોગ કરી આપેલ શબ્દોનો અર્થ જણાવો, લખો અને વાક્ય બનાવો. ચિત્ત એટલે મન, ચિંતા એટલે ફિકર. આ શબ્દ આવતા હોય એવા વાક્ય અહીંયા બનાવેલા છે. ચિત્ત શાંત રાખવું જરૂરી છે. પછી ચિંતા કરવાથી આરોગ્ય બગડે છે. નીચે પણ વાક્ય બનાવેલા છે. ચેતન એટલે સજીવ થાય, ચેતના એટલે જાગૃતિ. વાક્ય તમે તમારી રીતે પણ બનાવી શકો છો. હવે છે વાક્યના આધારે રેખાંકિત શબ્દના અર્થ ધારો અને લખો. તો કે અંતર એટલે અંતરાલ. પછી અંતર, આમાંય અંતર આપેલું છે તો એમાં ચિત્ત, કવિનું અંતર કરુણા સભર થયું એટલે કે ચિત્ત ઉભરાય. પછી બહુપદીએ શ્રી કૃષ્ણનો વેશ ધર્યો, ધર્યો એટલે કે ધારણ કર્યો છે. ગીતાએ પ્રસાદી લેવા હાથ ધર્યો, તો કે લંબાવ્યો એટલે હાથ લાંબો કરવો. ગુજરાતીઓ 9 દિવસ ગરબે ઘૂમે છે, 9ની સંખ્યા. વરસાદ પડતાથી સાથે જ વૃક્ષો નવ પલ્લવિત થયા, તો કે નવા વૃક્ષો આવ્યા. હવે છે નીચે કોષ્ટકમાં વિગતો પૂર્ણ કરવાની છે. નીચે પાંચમા પ્રશ્નમાં પણ કાવ્યાત્મક બનાવવાના છે વાક્યો, તમે બનાવીને આપેલા છે. વાંચો, સમજો અને સ્વરિત પંક્તિનો ઉમેરવાની છે. મેં અહીં ઉમેરીને આપેલી જ છે. હવે નીચે તમને સમાનાર્થી શબ્દ આપેલા છે. તો ચિત્ત તો મન અથવા હૃદય, જન્મ તો ઉત્પત્તિ, કારજ તો કાર્ય અને કામ, સ્વર એટલે અવાજ અને નાદ, પછી સ્થાવર એટલે સ્થિર અને અચળ, આવરણ એટલે પડદો અને અંતરાય, મનસૂબો એટલે વિચાર અને ઈરાદો, પછી ગજ એટલે હાથી અને કુંજર, સ્મરણ એટલે યાદ અને સ્મૃતિ, ઉદ્વેગ તો ગભરાટ, હર તો મહાદેવ અને શંકર, ભરોસો તો વિશ્વાસ અને ખાતરી. વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ હવે. પહેલું છે સ્થાવર તો જંગમ, જન્મ તો મરણ, ઉદ્વેગ તો અનુદ્વેગ, અજ્ઞાન તો જ્ઞાન, ચેતન તો જળ, ધ્યાન તો અબધ્યાન, કાળ તો અકાળ, અણચિતવ્યું તો ચિંતવ્યું, સ્મરણ તો વિસ્મરણ, આવરણ તો અનાવરણ, ધાર્યું તો અણધાર્યું, ભરોસો તો અણભરોસો. હવે જોડણી સુધારો છે નીચે, તમે આ વિડીયોમાંથી જોઈને સરખી રીતે લખી શકો છો. પછી છે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો. કક્કાવારી પ્રમાણે આપણે બારક્ષરીનો પણ ઉપયોગ થઈ શકે છે એમાં. પછી ધ્વનિઓ છૂટા પાડીને લખવાનું છે. નામ છે એને હ્રસ્વ દીર્ઘાઈનો અમલ કરીને છૂટા પાડવાના છે. એ જ વસ્તુ પાછી આપણે ભેગી કરવાની છે. શબ્દ બનાવવાના છે અને શબ્દ સમૂહ માટે એક એક શબ્દ જોઈએ. હવે સ્થિર કે ખસી શકે તે નહીં તેવું તો સ્થાવર, એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે તેવું જંગમ. સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર ત્રિદેવ પૈકીના એક દેવ તો કે બ્રહ્મા. આ બાજુ તમને સૂચના પ્રમાણે મેસેજ તૈયાર કરવાના કીધા છે. જો તમને પરીક્ષામાં પૂછાતા હોય તો પાકા કરવાના આવશે, નકર નહીં. ચાલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણા વિડીયોને વધુ વખત પણ શેર કરો, જેથી દરેક વ્યક્તિઓને મળી રહે અને તમે પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.